હેલો મિત્રો, બધાને જય માતાજી. તો આવી ગયું છું એક નવો વ્લોગ લઈને. તો આજના વ્લોગમાં અમારા મીઠાગુડા ગામની સ્કૂલમાં જવાનો છું. તો સ્કૂલમાં અમારા ગામના નિશાળિયા બધા પતંગ ચગાવે છે. તો ચલો એ પતંગો ઉડાડે છે, તો આપણે જોવા જઈએ કે કેવી પતંગો ચડાવે છે નાના છોકરા. તો ચલો આપણે નિશાળમાં જઈએ. તો અમારી પાછળ આ નિશાળ છે. તો હું અને અમારા રાહુલભાઈ આવી આવી ગયા છીએ. હાલો તો આપણે નિશાળમાં જઈએ. આ છે અમારા ગામની નિશાળ. તો આપણે અંદર જઈએ. તો આ નિશાળિયા અમારા ગામના છે, બધા પતંગ ઉડાડે છે. જુઓ, તો જુઓ આ ભાઈની પતંગ ઉડે છે. કેટલી કાપી?
એક જ.
એક જ કાપી, ઉડતી નહીં લાગતી.
જો આના પતંગ સામે પડે.
કેટલી પતંગ લઈને આવ્યો?
આ દો.
જુઓ, આ મારા સુનિલભાઈ આ દરબાર પતંગ ચગાવે છે. પતંગ છે એમને દેખાતી જ નહીં મને તો.
આ રહી, આ ઉપર આવી જો. અમારી પતંગ જો લાઈની માનો જો.